અત્યારે શું થયું?
તરત કહી દો.
વરસાદ ગઈ ગયો.
જલ્દી ગોલી દો તો.
જો તો આપણી દુકાને સવાર સવારમાં ફૂલ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે આજે.
અમે છે ને કાનૂને તેડવા માટે નીકળી ગયા છીએ. અરે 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 અરે, બહુ અરે ખૂબ રહી ગઈ.
ઊંચું નહીં જો જો શું જમસ. કેમ એલા પાછળ પાછળ ફરસ? હે
આનું હિંચકામાં બેહું દોડીને બેસી જાય.
હમું જોતો.
સ્ટીમ કરેલા ડાયરેક્ટ ખાય છે.
વરાળ લીધેલા.
વરાળ લીધેલા, ચાલ બાફેલા કહી દેવાય એમ કરતા.
Oye Vasoya'S Family.
Hello everyone, good morning. વાગી ગયા છે સવારના સાડા આઠ
એ મેના ઉપર લલાવી દીધા.
ને અમારા અહીંયા તકસીલીઓ નાહી ધોઈને જો રમવા માંડ્યો સવાર સવારમાં. ઘર ઘર હું રમે તકસીલિયા?
બોલ.
ઘર કેમ? અત્યારે શું થયું?
તરત કહી દો.
વરસાદ ગઈ ગયો. સવાર સવારમાં વરસાદ ગઈ ગયો. ચાલો તો સવાર સવારમાં વરસાદ ગઈ ગયો ને આ સવાર સવારમાં નવરી થઈને બેસી ગઈ.
સવાર સવારમાં બધાયને ગુડ મોર્નિંગ. અને આજે છે શુક્રવાર, તો લક્ષ્મી નારાયણ દેવો.
આજ જોવાના, આજ શુક્રવાર હતો, દાણા બાણા નાખવા હે, પાઠ બાઠ નાખવો હોય તો
અહીંયા છે ને ગોવામાં બધાય દાણા વધારે નખાવે, સાચે ને બહુ જ બધાય જોવડાવે.
જોવડાવી લેવાય, એમાં હું હાલો આય.
તો કોઈને પણ દાણા નખાવા હોય તો કોન્ટેક કરજો Vasoya'S Family ગોવામાં.
કોઈને
ગોવામાંથી તમને દાણા બતાવીને નાખીને બતાવવામાં આવશે
આવતી
આવશે.
ચાર્જ કેટલો હે દાણા જોવાનો?
આપણે ફ્રીમાં, mediator છીએ આપણે, Free of cost.
Free of cost, free of cost.
બિચારા કોઈનું સારું થતું હોય તો આપણે કઈ શું હવે
આવી.
તો તો દાણા જોવા વાળો નો એનું પોતાનું સારું કરી લે. હે
એવું ન હોય, કંઈક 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 બધા નડતું હોય. હલો, કેમ
ચાલો તો મળ્યા પછી બપોરે, ત્યાં સુધી રામે રામ.
હે? તો જો હું મોટા મોટા રોટલા વણવા માંડી છું. રોટલા કહેવાય ને, રોટલી કહેવાય નહીં. અને આ રોટલામાંથી કંઈક એવું મેજિક થશે ને કે આવા કોણ થઈ જશે. તો આજે બનાવવાના છે ભાજી કોન. ભાજી કોનની રેસીપી, ફૂલ રેસીપી જોવા માટે કમેન્ટ કરો. અત્યારે અમે કોન બનાવી છીએ, પછી આગળ જુઓ રેસીપી.
જલ્દી ખોલી દો તો.
પાણી લગાવો, નહીં તો ઉખડી જાય.
તો જોઈ લ્યો, આજે સવાર સવારમાં આપણી દુકાને વરસાદ ચાલુ થઈ ગયો છે. ધોધમાર વરસાદ આવે છે. ફૂલ વરસાદમાં બહાર નીકળાય એવું છે નહીં. કોઈ દુકાને બેઠા છીએ તો.
તો જો વાગી ગયા છે સવા અને અમે છે ને કાનૂને તેડવા માટે નીકળી ગયા છીએ. ફૂલ પવન છે એટલે થોડોક અવાજમાં ડિસ્ટર્બન્સ આવશે. વરસાદ નથી પણ ફૂલ પવન આવે છે અને વાદળો એવા સરસ કાળા ભમ થઈ ગયા છે. આજે હું, દક્ષુ અને મોહિત ત્રણેય તેડવા જાય છે કાનૂને. એવું છે. તો ચાલો સ્કૂલ બતાવી આજે કાનૂની. અરે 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 અરે, બહુ અરે ખૂબ રહી ગઈ. કાનુ, કોણ બોલાવતું તું કાનુ? હે, હરખાઈથી બોલ. ઓય દોડમાં.
કાંજરી બેન સ્કૂલેથી આવીને જમવા બેસી ગયા છે. કનવા ઊંચું નહીં જો જો શું જમસ હે? બહુ ભૂખ લાગી છે? હમ હામુય નથી જોતી આમ તો જો.
ગોવન સ્ટાઇલથી જમે, રોટલી હાથમાં રાખી
હાથમાં રોટલી છે, બતાવ તો.
મૂકી દીધી હવે.
ફેવરિટ શાક હે ને તારું તો આજ? હે, ફેવરિટ શાક હે ને તારું? શાક બેરી હો.
હે એવરીવન, વાગી ગયા છે સાડા ચાર અને અમે આવી ગયા છીએ ગોવાના બગાયદારમાં. અમે ચારેય આવી ગયા છીએ, તો ચાલો અંદર જઈને જોઈએ શું શું લઈએ છીએ.
ચાલો તો કચોરી ખાવા. અટાણું કરવા ગયા હતા, રસ્તામાંથી કચોરી ઉપાડી.
કચોરી.
શું ખાસ તકસી?
ગોવાની કચોરી છે, ગુજરાત જેવી તો થાય નહીં, તોય ખાઈ લે.
શું ખાસ તકસી લે? શું કહેવાય એને ખબર નથી?
કચોરી કેમ?
હે?
શું ખાસ?
યમ્મી યમ્મી છે કે.
તને ભાઈ? હમ અને હમણાં કે કઈ આવું લઈ આવતી નહીં તો ખાસું કામ ન લઈ આવતી તો.
ચાલો તો થઈ ગઈ છે સાંજ ને આવી ગયા છીએ આપણે ઘરે. અહીંયા ચાલે છે તોફાન મસ્તી, જોઈ લ્યો. ઓ બુઢિયા, તને મારતો તો કાનો? કેમ કેમ મારતો હતો?
મારતો નતો.
તો
કપડા પાછળ પાછળ ઘડિયાળ વળ્યા ફરતો, પાછળ પાછળ ફરતો.
શું કરે? કેમ એલા પાછળ પાછળ ફરસ? હે,
આનું હિંચકામાં બેહું દોડીને બેસી જાય.
હમું જોતો? ના ના, દીકરો ક્યાં થાસ? પાછો એક આંખે જોવે હાથ ખોલીને. હે,
નથી ચાલુ પાણી.
તો અહીંયા બને છે કંઈક બનાવે, હું બનાવેલી આવી છે
ખાટિયા ઢોકળા,
મુઠિયા ઢોકળા, મુઠિયા ઢોકળા.
ગાંઠિયા ઢોકળા. ઢોકળાનો પ્રોગ્રામ ચાલુ છે ભાઈ આજ તો.
મુઠિયા ઢોકળા.
Don't touch. Muthiya dhokla છે આજે, કોઈને ખાવા હોય તો આવી જાઓ.
માં કીડીયું હે જો ભાઈ.
એ કેમ લાઈટ ચાલુ કરી?
મારો વિડીયો ચાલુ.
વિડીયો ચાલુ એમ તારે? ક્યાં આવ્યો ભૂરિયો?
આ મસ્ત ના.
હા,
આલુ.
ચાલો તો ઢોકળા ખાઈ લઈ કાંજુબેન.
તો આ જરીક ઢોકળી ઉતારી દઉં. જો હું છે ને અહીંયા મુઠિયા ઢોકળા હવે સ્ટીમ કરવા માટે મૂકી દઉં છું ઢોકળી.
લાઈટ
અને અમે છે ને વઘાયરા વગરના ખાઈ છીએ તેલ સાથે. કેટલાની ઘરે એવી રીતના ખવાય છે કમેન્ટ કરજો. ગરમ ગરમ સ્ટીમ કરેલા સ્ટીમ કરેલા ડાયરેક્ટ ખાઈ છીએ.
વરાળ લીધેલા.
વરાળ લીધેલા, ચાલો બાફેલા કહી દેવાય એમ કરતા સિમ્પલ ને સોબર. કાકાનું શું થાય છે? હે કાનૂને તો ઓલવેઝ કંઈક કંઈક વાંધો જ હોય છે.